નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હાઇડ્રોલિક્સ અને ન્યુમેટિક સિસ્ટમ વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે 47 જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર 46, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, હાઇડ્રોલિક વડે ચાલતી સિસ્ટમ શાના વડે ઓપરેટ થાય છે? તો option A air, B oil, C water અને ડી મિલ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઓઇલ. ત્યારબાદ બીજો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમ કયા સિદ્ધાંત પર કામ કરે છે? તો ઓપ્શન એ ફેરાડેનો નિયમ, બી ન્યૂટનનો નિયમ, સી બોયલ્સનો નિયમ અને ડી પાસ્કલનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પાસ્કલનો નિયમ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમમાં વપરાતા ફ્યુઅલનો મહત્વનો ગુણધર્મ કયો છે? તો ઓપ્શન એ વેપોરાઇઝેશન, બી સ્નિગ્ધતા, સી કઠિનતા અને ડી આપેલ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્નિગ્ધતા એટલે કે વિસ્કોસિટી. ત્યારબાદ ચોથો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમમાં ફ્લુઇડનો સંગ્રહ કરવા માટે વપરાતી જગ્યાને શું કહેવાય છે? તો option A strainer, B reservoir, C plug અને ડી પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિઝર્વાયર. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમનો પાવર સોર્સ કયો છે? તો option A hydraulic pump, B hydraulic line, C hydraulic tank અને ડી ઉપરના બધા જ. તો આનો સાચો જવાબ છે option number A hydraulic pump. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમમાં વપરાતા ડીસીવીનું આખું નામ જણાવો. તો option A director control valve, B directional control valve, C A અને બી બંને અને ડી ઉપરમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે option number B directional control valve. ત્યારબાદ સાતમો પ્રશ્ન, આપેલા ભાગોમાંથી કયો ભાગ હાઇડ્રોલિક સિસ્ટમમાં વપરાતો નથી? તો option A gear pump, B hose pipe, C FRL અને ડી હાઇડ્રોલિક સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી FRL. તો મિત્રો, FRL જે હોય છે એ ન્યુમેટિક સિસ્ટમમાં આવે છે અને FRLનું પૂરું નામ F for filter, R for regulator અને એલ ફોર લુબ્રિકેટર. ત્યારબાદ આઠમો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમમાં વપરાતા ઓઇલની સ્નિગ્ધતા એ શેનો અવરોધ દર્શાવે છે? તો option A current, B light, C sound અને ડી ફ્લો એટલે કે પ્રવાહ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફ્લો એટલે કે પ્રવાહ.
ત્યારબાદ નવમો પ્રશ્ન, નોન રિટર્ન વાલ્વ એ બીજા કયા નામથી ઓળખાય છે? તો option A check valve, B one way valve, C A અને બી બંને અને ડી ઉપરમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, એ અને બી બંને. તો મિત્રો, નોન રિટર્ન વાલ્વ જે હોય છે એને ચેક વાલ્વ પણ કહેવામાં આવે છે અને બીજા શબ્દોમાં એને વન વે વાલ્વ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ 10મો પ્રશ્ન, ન્યુમેટિક વડે ચાલતી સિસ્ટમ શાના વડે ઓપરેટ થાય છે? તો ઓપ્શન એ એર એટલે કે હવા, બી ઓઇલ, સી વોટર એટલે કે પાણી અને ડી મિલ્ક એટલે કે દૂધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, એર એટલે કે હવા. તો મિત્રો, જે હાઇડ્રોલિક જે સિસ્ટમ હોય છે એ ઓઇલથી એટલે કે ફ્લુઇડથી ઓપરેટ થાય છે અને ન્યુમેટિક જે સિસ્ટમ હોય છે એ હવા એટલે કે એરથી ચાલે છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાક્ય ન્યુમેટિક સિસ્ટમમાં હવા વપરાય છે તે માટે સાચું નથી? તો અહીંયા ઓપ્શન આપે છે, હવા દરેક જગ્યાએ મળી રહે છે, બી હવા માટે રિટર્ન લાઇનની જરૂર નથી, સી હવા પ્રદૂષણ કરતી નથી અને ડી હવા ધડાકા સાથે સળગે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, હવા ધડાકા સાથે સળગે છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમનો પાવર સોર્સ ખાલી જગ્યા છે. તો option A air receiver, B air valve, C air compressor અને ડી એર મફલર. તો આનો સાચો જવાબ છે option number C, air compressor. તો મિત્રો, ન્યુમેટિક સિસ્ટમનો જે પાવર સોર્સ જે છે, સ્ત્રોત, એ એર કમ્પ્રેસર છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમમાં એક્ચ્યુએટર તરીકે ખાલી જગ્યા વપરાય છે. તો option A pump, B valve, C cylinder અને ડી સ્ટેનર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સિલિન્ડર. ત્યારબાદ 14મો પ્રશ્ન, ન્યુમેટિક કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો ઓપ્શન એ બોઇલ્સનો નિયમ, બી પાસ્કલનો નિયમ, સી બોયન્સીનો નિયમ અને ડી ન્યૂટનનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, બોઇલ્સનો નિયમ. તો મિત્રો, ન્યુમેટિક સિસ્ટમ જે છે એ બોઇલ્સના નિયમ પર કામ કરે છે અને હાઇડ્રોલિક જે સિસ્ટમ છે એ પાસ્કલના નિયમ પર કામ કરે છે. આ મિત્રો ખાસ તમારે યાદ રાખવું. ત્યારબાદ 15મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમનો કયો ભાગ એ સિસ્ટમના હૃદય તરીકે ઓળખાય છે? તો option A pressure regulator, B air compressor, C air filter અને ડી રિઝર્વાયર. તો આનો સાચો જવાબ છે option number B, air compressor. ત્યારબાદ 16મો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમમાં પ્રેશરને કંટ્રોલ કરવા માટે કયા પ્રકારના વાલ્વનો ઉપયોગ થાય છે? તો option A flick control valve, B needle valve, C spoon અને ડી પ્રેશર રિલીફ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number D, pressure relief valve.
ત્યારબાદ 17મો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમમાં યાંત્રિક શક્તિનું હાઇડ્રોલિક શક્તિમાં રૂપાંતર કરવા કયો ભાગ વપરાય છે? તો option A hydraulic motor, B hydraulic pump, C cylinder અને ડી કંટ્રોલ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number B hydraulic pump. ત્યારબાદ 18મો પ્રશ્ન, હાઇડ્રોલિક સિસ્ટમમાં ડાયરેક્શનલ કંટ્રોલ વાલ્વ તરીકે કયા પ્રકારનો વાલ્વ વપરાય છે? તો option A sliding spool valve, B rotary spool valve, C poppet valve અને ડી એ અને બી બંને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એ અને બી બંને. ત્યારબાદ 19મો પ્રશ્ન, હાઇડ્રોલિક એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં રૂપાંતર કરવા માટે હાઇડ્રોલિક સિસ્ટમમાં શું વપરાય છે? તો option A hydraulic pump, B hydraulic motor, C hydraulic cylinder અને ડી ડીસી વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number B hydraulic motor. ત્યારબાદ 20મો પ્રશ્ન, નીચેનામાંથી કયું હાઇડ્રોલિક સિસ્ટમમાં વપરાતું એક્ચ્યુએટર છે? તો option A pump, B valve, C strainer અને ડી સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સિલિન્ડર. ત્યારબાદ 21મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમમાં વપરાતા FRL યુનિટમાં આર શું દર્શાવે છે? તો option A resistance, B reed valve, C pressure regulator અને ડી એ અને બી બંને. તો આનો સાચો જવાબ છે option number C pressure regulator. ત્યારબાદ 22મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમમાં વપરાતા એર ફિલ્ટરને અશુદ્ધિ દૂર કરવાની ક્ષમતા કેટલી છે? તો ઓપ્શન એ 20થી 50 માઇક્રોન, બી 50થી 80 માઇક્રોન, સી 0.20થી 0.50 માઇક્રોન અને ડી 0.50થી 0.80 માઇક્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 20થી 50 માઇક્રોન. ત્યારબાદ 23મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમમાં વપરાતા એફઆરએલના લુબ્રિકેશન એલિમેન્ટ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો ઓપ્શન એ બોયલનો સિદ્ધાંત, બી પાસ્કલનો સિદ્ધાંત, સી દબાણનો સિદ્ધાંત અને ડી વેન્ચુરીમીટરનો સિદ્ધાંત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વેન્ચુરીમીટરનો સિદ્ધાંત. ત્યારબાદ 24મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમમાં વપરાતા પ્રેશર રેગ્યુલેટરમાં કયા પ્રકારનો વાલ્વ ઉપયોગમાં લેવામાં આવે છે? તો option A sliding spool, B rotary spool, C throttle valve અને ડી પોપેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પોપેટ. ત્યારબાદ 25મો પ્રશ્ન, હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમમાં કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ એર ટેન્ક એટલે કે હવાની ટાંકી, B master cylinder, C pressure gauge અને ડી અનલોડર સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number B master cylinder. તો મિત્રો, અહીંયા હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમને આપણે અહીંયા આકૃતિ પણ બતાવી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમમાં જે માસ્ટર સિલિન્ડર જે ડિવાઇસ એટલે કે ઉપકરણ આવે છે એનો અહીંયા ઉપયોગ કરેલો છે.
ત્યારબાદ 26મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે ઉપરની બાજુ ડાબી સાઈડ, તો એનું નામ જણાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે એર ટેન્ક એટલે કે હવાની ટાંકી, B master cylinder, C pressure gauge અને ડી અનલોડર સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number D, unloader cylinder. ત્યારબાદ 27મો પ્રશ્ન, હાઇડ્રોલિક જેકમાં કયા પ્રકારના પંપનો ઉપયોગ થાય છે? તો option A gear pump, B plunger pump, C vane pump અને ડી ઇન્ટરનલ ગિયર પંપ. તો આનો સાચો જવાબ છે option number B, plunger pump. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે અને અલગથી જે પ્લન્જર પંપ આવે છે મિત્રો, એ અહીંયા બીજી આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 28મો પ્રશ્ન, કયું ઉપકરણ એટલે કે ડિવાઇસ મિકેનિકલ ઉર્જાને ન્યુમેટિક ઉર્જામાં ફેરવે છે? તો option A actuator, B generator, C alternator અને ડી કમ્પ્રેસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કમ્પ્રેસર. 29મો પ્રશ્ન, કયું ઉપકરણ હાઇડ્રોલિક ઉર્જાને મિકેનિકલ ઉર્જામાં ફેરવે છે? તો અહીંયા option actuator, B regulator, C compressor અને ડી કંટ્રોલ વાલ્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, એક્ચ્યુએટર. તો અહીંયા આકૃતિ પણ એક્ચ્યુએટરની આપણે બતાવી છે. ત્યારબાદ 30મો પ્રશ્ન, હાઇડ્રોલિક સિલિન્ડરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ સિલિન્ડરનું નામ જણાવવાનું છે. તો option A double rod cylinder, B double acting cylinder, C single acting cylinder અને ડી રોટરી એક્ટિંગ સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number C, single acting cylinder. ત્યારબાદ 31મો પ્રશ્ન, વાલ્વનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, વાલ્વનું નામ જણાવવાનું છે. તો option A pressure relief valve, B bypass valve, C check valve અને ડી ઇનલેટ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number C, check valve. તો મિત્રો, અહીંયા અલગથી પણ ચેક વાલ્વની આકૃતિ આપણે બતાવી છે. ત્યારબાદ 32મો પ્રશ્ન, વાલ્વનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A check valve, B choke valve, C throttle valve અને ડી પ્રેશર રિલીફ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number C, throttle valve. તો થ્રોટલ વાલ્વની અલગથી બીજી પણ આકૃતિ આપણે અહીંયા સમજ માટે લીધેલી છે. ત્યારબાદ 33મો પ્રશ્ન, મેન્યુઅલ સિમ્બોલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A roller operated, B foot pedal, C push button અને ડી જનરલ બટન. તો આનો સાચો જવાબ છે option number B, foot pedal. ત્યારબાદ 34મો પ્રશ્ન, મિકેનિકલ સિમ્બોલનું નામ શું છે? તો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને option A plunger, B push button, C roller અને ડી ફૂટ પેડલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રોલર. ત્યારબાદ 35મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એમાં એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A slave cylinder, B master cylinder, C air cylinder અને ડી વ્હીલ સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number B, master cylinder.
ત્યારબાદ 36મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A steering gear, B piston rod, C pressure line અને ડી ફ્લુઇડ રિઝર્વાયર. તો આનો સાચો જવાબ છે option number D fluid reservoir. ત્યારબાદ 37મો પ્રશ્ન, ન્યુમેટિક સિસ્ટમનો પાવર સ્ત્રોત કયો છે? તો option A actuator, B control valve, C air compressor અને ડી એર સર્વિસ યુનિટ. તો આનો સાચો જવાબ છે option number C air compressor. તો અહીંયા એર કમ્પ્રેસરની આકૃતિ સમજ માટે આપણે અહીંયા લીધી છે કે ન્યુમેટિક સિસ્ટમનો પાવર સ્ત્રોત એટલે કે સોર્સ જે છે એ એર કમ્પ્રેસર છે. ત્યારબાદ 38મો પ્રશ્ન, કમ્પ્રેસરનો પ્રકાર કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A gear type, B vane type, C rotary type અને ડી રેસિપ્રોકેટિંગ ટાઈપ. તો આનો સાચો જવાબ છે option number D reciprocating type. ત્યારબાદ 39મો પ્રશ્ન, હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમમાં કયા નિયમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ બોઇલનો નિયમ, બી ચાર્લ્સનો નિયમ, સી પાસ્કલનો નિયમ અને ડી ન્યૂટનનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પાસ્કલનો નિયમ. તો મિત્રો, આ પ્રશ્ન અગાઉ પણ આવેલો, અહીંયા ફરીથી રિપીટ થાય છે કે હાઇડ્રોલિક જે સિસ્ટમ હોય છે એ પાસ્કલના નિયમ પર કામ કરે છે અને ન્યુમેટિક જે સિસ્ટમ હોય છે એ બોયન્સીના જે નિયમ છે એના સિદ્ધાંત પર કામ કરે છે. તો અહીંયા પાસ્કલના નિયમની અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ અહીંયા બતાવી છે. ત્યારબાદ 40મો પ્રશ્ન, સ્લેવ સિલિન્ડરમાં કયા પ્રકારની ક્લચ સિસ્ટમનો ઉપયોગ થાય છે? તો option A vacuum clutch, B hydraulic clutch, C overrunning clutch અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્લચ. તો આનો સાચો જવાબ છે option number B hydraulic clutch. ત્યારબાદ 41મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ન્યુમેટિક ભાગનું નામ શું છે? તો option A actuator, B compressor, C control valve અને ડી રિઝર્વાયર ટેન્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એક્ચ્યુએટર. ત્યારબાદ 42મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ન્યુમેટિક ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A FRL, B actuator, C compressor અને ડી રિઝર્વાયર ટેન્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ FRL. તો મિત્રો, અહીંયા FRLનું પૂરું નામ filter, F for filter, R for regulator અને એલ ફોર લુબ્રિકેટર. મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવાનું કે F for filter, R for regulator અને એલ ફોર લુબ્રિકેટર. ત્યારબાદ 43મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ન્યુમેટિક ભાગનું નામ શું છે? તો અહીંયા સ્કેમેટિક ડાયાગ્રામ આપે છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A actuator, B compressor, C control valve અને ડી રિઝર્વાયર ટેન્ક. તો આનો સાચો જવાબ છે option number C control valve. ત્યારબાદ 44મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ન્યુમેટિક ભાગનું નામ શું છે?
તો અહીંયા સ્કેમેટિક ડાયાગ્રામ આપે છે અને અહીંયા ઓપ્શન આપે છે actuator, B compressor, C control valve અને ડી રિઝર્વાયર ટેન્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કમ્પ્રેસર. ત્યારબાદ 45મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A pedal, B return spring, C wheel cylinder અને ડી માસ્ટર સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number D master cylinder. ત્યારબાદ 46મો પ્રશ્ન, વાલ્વનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A non return valve, B flow control valve, C 4x2 normally open અને ડી પ્રેશર રિલીફ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number D pressure relief valve. ત્યારબાદ 47મો પ્રશ્ન, ન્યુમેટિક બ્રેક સિસ્ટમમાં બ્રેક વાલ્વનું કાર્ય શું છે? તો ઓપ્શન એ હવાના દબાણને સિસ્ટમમાં દાખલ કરે છે, બી હવાને વાતાવરણમાં છોડે છે, સી ટાંકીમાં હવાનું દબાણ જાળવી રાખે છે અને ડી હવાના દબાણને પ્રેશર ગેજમાં દાખલ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હવાના દબાણને સિસ્ટમમાં દાખલ કરે છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું.